લાવ લાવ લાવ. હા, જીવતો રે મારા લાલ. આ દેશી ઘીમાં ઓમલેટ. આ આ હમ
કેવી છે પપ્પા?
સુપર, મસ્ત બનાવી છે બેટા. હમ લે ભાઈ, તું પણ ખા, મજા કર. એ આ શું પી રહ્યો છે? Soft drink? અરે હાર્ડ ડ્રિંક પી.
નહીં પપ્પા, મારા માટે આજ ઠીક છે.
બાપ દીકરા સાથે પીએ છે?
દારૂ પીવામાં કંઈ ખોટું નથી, દારૂ પીને બહેકી જવાનું ખોટું છે.
એ તમે કઈ રીતે કહી શકો?
હમ આ
પપ્પા, હવે જમી લઈએ.
હમ ભજીયા. હમ હમ ગરમ ભજીયા. નાક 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 નાક.
લ્યો સાહેબ.
હમ ખા એ ભાઈ, ખા ખા. અરે ખા ખા. હમ હમ સુપર. લે ભાઈ લે, લીંબુ લે, લીંબુ લે. હમ.
જો કોઈ આપણી મદદ કરે તો એને thanks કહેવું જોઈએ, કમ્પ્લેન ન કરવી જોઈએ, અને એમના વિરુદ્ધ તો બિલકુલ નહીં.
સાહેબ, મારી દીકરીનું કોલેજમાં એડમિશન થઈ જશે ને?
હા હા, પૈસા જમા કરાવી દો, એડમિશન થઈ જશે. અરે ગોસ્વામીજી.
જી સર.
અશ્વિન નારાયણનું ફંક્શન કેટલા વાગે ને ક્યાં છે તપાસ કરીને મને જણાવો. હું દિલ્હીથી આવતા જ સીધો ફંક્શનમાં જતો રહીશ.
Okay sir.
શું કંઈ કામ છે?
ના, નહીં સાહેબ.
ના સર,
અમે જઈએ છીએ.
કોણ છે એ? ચક્રવર્તીનો છોકરો છે કે?
હા ડેડી, એવો માર્યો છે કે કોલેજમાં મોઢું દેખાડી શકતો નથી.
હા, કોઈની આબરૂ ઉપર હાથ નાખશો તો આવું જ થશે ને.
કોઈના ઘરે જઈને જબરજસ્તી લઘુશંકા કરશે તો માર ખાશે જ ને.
શું ગોસ્વામીજી તમે પણ, બાળક છે, હજુ મોટો નથી થયો. આ ઉંમરમાં ભૂલ નહીં કરે તો શું તમારી ઉંમરે કરશે?
<laughs>
મેં કંઈ ખોટું કહ્યું?
ના, સાચું કહ્યું.
હમ બેટા, માર ખાઈને કોઈ હીરો નથી બનતો, જવાબ દેવાવાળો હીરો બને છે. શાંતિ રાખ, ટાઈમ આવવા દે, બદલો લેશું સારા સમય પર. આવશે, ઊંટ ડુંગરાની નીચે જરૂર આવશે. તું જા, પાર્ટી કર જા. હમ.
કેમ મામા, બાર કેમ વાગ્યા છે મોઢા પર?
આ શું છે?
આ શું છે? મારી બેક પ્રોફાઇલ છાપી નાખી. કેટલો બેડોળ લાગુ છું. તેલ ઓછું કરવું પડશે.
હા, ખરાબ ફોટો આવ્યો છે.
હા, પેલા લડાઈઓ કરો છો ને પછી ફ્રન્ટ પેજ પર ફોટો છપાવો છો.
ઓ તારી, આપણે ઝઘડો ક્યારે કર્યો?
હા, ક્યારે કર્યો? લગ્ન કોના છે જાણ્યા વગર આશીર્વાદ આપી આવો છો? અરે બાપ રે, તમે ત્રણેયમાંથી કોઈને પ્રોબ્લેમ થાય તો ત્રણે લડીને આવો છો ને પાછું કહો છો કાંઈ થયું નથી. આ તે કેવી વાત થઈ?
ઝઘડાથી યાદ આવ્યું. અરે બાબુ, ગગનની ગાડીમાં રોડ રખાવી દેજે, કામ આવશે.
જી.
શું રોડ? કોલેજ જનારા છોકરાને પુસ્તક દેવા જોઈએ ને તમે એને રોડ દઈ રહ્યા છો.